મેડાદા તાલુકાના મોટી ખોડિયાર ગામે પ્રગતિશીલ ખેડૂત બચુભાઈ વઘાસિયાએ લીંબુની ખેતી કરી ખેડૂતોને નવો રાહ ચીંધ્યો છે. બચુભાઈ વઘાસિયાએ પોતાના ખેતરમાં એકસો પચાસ જેટલા લીંબુડીના વૃક્ષનું વાવેતર કરી, જેનાથી લીંબુનું વાવેતર કર્યા પછી ત્રણ વર્ષમાં ઉત્પાદન શરૂ થાય જાય છે. જ્યારે જ્યારે એક છોડ દીઠ પંદર કિલો લીંબુનો પાક ઉતરે છે. એક વખત વાવેતર કર્યા પછી કોઈ ખર્ચ થતો નથી, તેમજ ભાવ પણ એંસીથી એકસો વીસ રૂપિયા કિલોએ આવે છે, જેથી આવક પણ સારી થાય છે. તેમજ લીંબુ દરેક લોકોને કાયમી જરૂરિયાત છે, તેમજ આરોગ્યની દ્રષ્ટિએ લીંબુ ખૂબ જ ઉપયોગી છે. લીંબુ ચામડીના રોગોમાં તેમજ સાબુ બનાવવામાં પણ ઉપયોગી છે. તે સાથે જ ઠંડા પીણામાં રોજિંદા વપરાશમાં તેનો ઉપયોગ થાય છે. ગૃહિણીઓ રસોઈમાં પણ લીંબુનો ઉપયોગ કરે છે, જેથી લીંબુ લોકો માટે જીવન જરૂરિયાત બની ગયું છે. જેથી લોકોને અપીલ છે કરવામાં આવી છે કે એક લીંબુનું વૃક્ષ ઉછેરવામાં આવે તો કાયમી જરૂરિયાત આપણે સંતોષી શકીએ છીએ, તેમજ ઘર ખર્ચમાં પણ બચત કરી શકીએ છીએ.
મારે દોઢસો થળિયા લીંબુડીના છે અને એમાં ઉત્પાદન સારું મળે છે અને એક છોડ દીઠ પંદર કિલો કે લીંબુ કદાચ ને ઉતરે છે અને એ ઝાડવાના ઉત્પાદન સારું મળે છે અને દર વર્ષે સારો ભાવ મળે છે. અને ભાવ લીંબુના અટાણે એંશીથી નેવું રૂપિયા કિલોના હોય છે અને દોઢસો રૂપિયા હોય છે, થી ઘટીને અટાણે એંશી રૂપિયા છે. અને બધાય દાળ શાક મસાલામાં અને આરોગ્યની દ્રષ્ટિએ લીંબુ સારા આવે છે અને ઉત્પાદન સારું મળે છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળીયા હાટીના.